S R Kisan Help YouTube channel તરફથી આપ સૌને મારા રામ રામ. તો આજે આપણી ચેનલ ઉપર એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે, તો વિડીયોને શરૂ કરીએ. Massey Ferguson બસો પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટર આજે આપણી ચેનલ ઉપર વેચવા માટે આવેલ છે. જેમ તમે થંબનેલમાં જોયું કે આ ટ્રેક્ટર ખાલી ભાઈને એક લાખને સાઠ હજાર રૂપિયામાં જ વેચવાનું છે. તો જે કોઈ મારા મિત્ર ભાઈને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. આગળ વિડીયોમાં ભાઈના મોબાઈલ નંબર આપેલ છે. બાકી ફૂલ કન્ડિશનની અંદર આખું ટ્રેક્ટર છે. બાકી આ ટ્રેક્ટરના ચારે ચાર ટાયરની વાત કરીએ તો એંશીથી નેવું ટકા જેવા ટ્રેક્ટરના ચારે ચાર ટાયર છે. બાકી ફૂલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. બાકી ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા, battery service, start, tractor wiring બધું જ કમ્પ્લીટ છે આ ટ્રેક્ટરનું. લાઇટ ચાલુ કન્ડિશનમાં. અત્યારે હાલમાં તમને ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નહીં જોવા મળે એવું ભાઈ માલિકનું કહેવું છે. એકદમ હાલ રનિંગ કન્ડિશનની અંદર જ આખું ટ્રેક્ટર છે. બાકી મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો ઓગણીસો નવ્વાણુંનું મોડલ છે. મોડલ ટ્રેક્ટરનું ખૂબ જ જૂનું છે, પણ કન્ડિશન ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. જે તમે અમારી ચેનલ ઉપર ફોટા જોઈ રહ્યા છો ટ્રેક્ટરના, એકદમ ચાલુ કન્ડિશનની અંદર આખું ટ્રેક્ટર છે. બાકી આ ટ્રેક્ટરમાં ભાઈએ કલર કામ કરાવેલ છે, સારો એવો કલર વાપરેલ છે. બાકી આ ટ્રેક્ટરમાં તમને બેટરી નવી જોવા મળશે. બાકી ફૂલ કન્ડિશનની અંદર આખું ટ્રેક્ટર છે. તો જે કોઈ મારા મિત્રભાઈને Massey Ferguson બસો પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો રૂબરૂ સ્થળે ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. પહેલાં ભાઈ સાથે વોટ્સએપમાં અથવા કોલ દ્વારા વાતચીત કરી લેવી. બાકી ફૂલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એવું ભાઈ માલિકનું કહેવું છે. બાકી આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિશોરભાઈ આ ટ્રેક્ટરની કિંમત એક લાખ ને સાઠ હજાર રૂપિયા રાખેલ છે, જેમાં પણ તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે. બાકી આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો જિલ્લો છે રાજકોટ અને જેતપુર બાજુ પ્રોપર તમને કિશનભાઈ પાસે આ ટ્રેક્ટર જોવા મળી જશે. તો જે કોઈ મારા મિત્રભાઈને Massey Ferguson ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. બાકી કિશોરભાઈના મોબાઈલ નંબર પણ તમને સ્ક્રીનમાં શો થઈ રહ્યા છે, કોલ કરી ટ્રેક્ટર ખરીદી શકો છો.